અંકલેશ્વરના ગડખોલ ગામના welcome નગર પાસે આવેલા સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજ ભવન ખાતે માનસરોવર સાથેના હંસના હિંડોળામાં ભગવાન સ્વામિનારાયણને ઝુલાવી ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. સ્વામિનારાયણ સંપ્રદાયમાં હિંડોળા ઉત્સવનો અનેરો મહિમા છે. વિવિધ પ્રકારના હિંડોળામાં ભગવાન સ્વામિનારાયણને ઝુલાવવામાં આવે છે, ત્યારે અંકલેશ્વરના ગડખોલ ગામના welcome નગર પાસે આવેલા સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજ ભવન ખાતે શ્રવણ માસ નિમિત્તે માનસરોવર સાથે હંસના હિંડોળામાં ભગવાન સ્વામિનારાયણને ઝુલાવ્યા હતા. જ્યારે પૂજ્ય સતીશદાસ અને સાધુ પૂજ્ય મણિદાસની ઉપસ્થિતિમાં સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમનો લાભ લઈ સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
આજે સમૂહ મહાપૂજા અને સુંદર માનસરોવરમાં જ્યારે નીલકંઠવર્ણી રૂપે સ્વામિનારાયણ ભગવાન ત્યાં બિરાજ્યા હતા અને હંસોને એવા આશીર્વાદ આપ્યા હતા કે હું પશ્ચિમમાં પ્રગટ થઈશ ત્યારે તમે પરમહંસ થશો અને તમારું કલ્યાણ કરીશ. એની ખૂબ સુંદર પ્રતિકૃતિ રૂપે અહીંયા હિંડોળાના દર્શન સર્વ અંકલેશ્વર મંડળ ગડખોલ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે.